શ્રી ગુરુદેવ દત્ત. કૃષ્ણમ વંદે જગદગુરુ. જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ. સબકા માલિક એક હૈ. પરસ્પર દેવો ભવતી. સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, માતા, બહેનો, સર્વેને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત. ઓવર કોન્ફિડન્સ કેવો ભારે પડે છે, ઇઝરાયલને ખ્યાલ આવી ગયો હશે. 1983નો વર્લ્ડ કપ, ત્યારે વેસ્ટ ઇન્ડિઝને આવો જ ઇઝરાયલ જેવો ઓવર કોન્ફિડન્સ હતો અને ફાઇનલમાં ભારત સામે હારી ગયા. આપણા દુશ્મનને ક્યારેય કમ આંકવા નહીં. ભારત પાકિસ્તાનમાં પણ આવું જ થવાનું છે. બધાને એમ છે કે પાકિસ્તાનને ભારત એકદમ ઇઝી હરાવી દે. એ તક આપણે ગુમાવી ચૂક્યા છે. ઓપરેશન સિંદૂર જ્યારે થયું ને ત્યારે હાથમાં મસ્ત આપણા પત્તા હતા. હવે જ્યારે યુદ્ધ થશે, આ સમયગાળો એવો છે કે એ લોકો પણ કંઈ ને કંઈ, હમણાં લાસ્ટ વિડીયોમાં કહ્યું જ છે તેમ, આખા દેશમાં કંઈ ને કંઈ એવું થશે કે ભારત સરકારે ફરીથી હથિયાર ઉઠાવવા પડે. અને આ સરકાર ગમે તેટલું ઈચ્છે કે યુદ્ધ ન થાય, પણ યુદ્ધમાં ઘસડી જવાના પ્રયત્નો થતા જ રહેવાના છે. અને છેલ્લે પણ ભારતે યુદ્ધમાં જોડાવવું જ પડશે. આ જ નિયતિના નિધાન છે. તો ઇઝરાયલની હાલત 1983ના વર્લ્ડ કપમાં ફાઇનલમાં આપણી સાથે રમી રહેલ વેસ્ટ ઇન્ડિઝની ટીમ જેવી છે. એને એવું હતું કે મેં ગાઝાને ઠોકી નાખ્યું, હમાસને ઠોકી નાખ્યા, હિઝબુલ્લાને ઠોકી નાખ્યા, તો ઈરાનને ઠોકી દેવા. ભાઈ, તારા કરતાં 85 ગણો મોટો દેશ છે, બરાબર છે? અને રશિયા યુક્રેનના વોરમાં ડ્રોન આપીને કે બીજી લશ્કરી સહાય આપીને સૌથી મોટી સહાય કરનાર ઈરાન દેશ છે. તો એવો દેશ કે જે રશિયાને સપોર્ટ કરતો હોય, ડ્રોન ટેકનોલોજી, જે રશિયા જેટલા પણ ડ્રોન યુક્રેનમાં છોડે છે, મોટે ભાગના ઈરાનના છે. હજુ તો એ ડ્રોનનો તો ઉપયોગ એણે ઇઝરાયલ સામે કર્યો જ નથી. બેલેસ્ટિક મિસાઇલથી જ ફાટી ગઈ છે.
કહેવત છે, એક શબ્દો છે કે કોઈ પણ, મેં તમને પહેલાં જ કહ્યું ને કે સિંહ રાશિમાં જ્યારે મંગળ અને કેતુ આવેલા ત્યારે કહ્યું એક શબ્દ કે મંગળદેવ સાહસના પ્રતીક છે, પણ કેતુ વણ વિચાર્યું સાહસ કરાવે, બરાબર? કે એકવાર કૂવામાં પડી જ જાય, પછી વિચારે કે હારું આ તો આપણને તરતા નથી આવડતું, હવે શું કરવાનું? એ કેતુનું કામ છે. એ જ કામ ઇઝરાયલના વડાપ્રધાન પાસે કરાયું. મેં કહ્યું હતું તમને કે વિશ્વના રાષ્ટ્રના નેતાઓ અનધાર્યું, અનબિલિવેબલ કરે. ખાલી વિશ્વના નેતાઓ નહીં, આપણા સામાજિક જીવનમાં પણ તમે જોજો, ઘણા લોકો અનબિલિવેબલ કાર્ય કરશે. અત્યારે પણ કરતા જ હશે. કોઈ પ્રેમિકાને લઈને ભાગી જાય, કોઈ બાજુવાળીને લઈને ભાગી જાય, લગ્નેતર સંબંધો બધા પ્રકાશ આવે, ફિલ્મોમાંથી પણ બધા તમને સમાચાર સાંભળવા મળશે. અનધારેલું, કોઈ રાષ્ટ્રના મુખ્યમંત્રી કંઈક નવું કરી, કોઈ ધર્મના વડા, અનધારેલું ઊંચી પોસ્ટ પર બેહનાર વ્યક્તિ અનધારેલું એવું કામ કરે કે પછી લેને કે દેને પડ જાય. અત્યારે ઇઝરાયલને લેને કે દેને પડ ગયા હે ભાઈ. બધા આપણા હિન્દુસ્તાનીઓની એ જ ઈચ્છા કે ઇઝરાયલ જીતે, બરાબર છે. પાંડવો જીતે તો એની સાથે કૃષ્ણ હતા, પણ પાંડવોએ પણ જ્યારે કૃષ્ણને પૂછ્યા વિના કોઈ સાહસ કર્યું છે તો તેમાં અટવાયા જ હતા. ઠીક છે કે છેલ્લી ઘડીએ કૃષ્ણ ભગવાને એ લોકોની લાજ રાખી દીધી. આપણે આશા રાખીએ કે છેલ્લી ઘડીએ ભગવાન ઇઝરાયલની લાજ રાખી લે. પણ જે રીતનો ઇઝરાયલની આક્રમકતા છે, એની સામે જે ઈરાનની જે આક્રમકતા છે, પેલું કહે ને પેલો હિન્દી પિક્ચરનો ડાયલોગ છોકરાઓ બહુ બોલે છે ગલી ગલીમાં, ઝૂકેગા નહીં. <laughs> તો ઈરાનનો અભિગમ હવે ઇઝરાયલને ભારે પડવાનો છે. જોઈએ કેટલો સંહાર થાય છે. રશિયાની એક જ ચેતવણી બાબત આપી તો ટ્રમ્પ સાહેબ 15 દિવસનું ડિસિઝન ઠેલવી કાઢ્યું કે હું 15 દિવસ વિચારું. હા, સૌથી બદમાશ પ્રાણી અમેરિકા છે. આ ગોરી ચામડી છે. હા, યુક્રેનને રશિયા હાથે લડાયું, હે, શસ્ત્રો આપ્યા કર્યા. મિડલ ઇસ્ટમાં ઇઝરાયલને મોડું બનાવ્યું. આ પરાક્રમ કરતાં પહેલાં અમેરિકા જઈને કેટલી મિટિંગ કરી આવ્યો છે. હવે સા ભલા રહે કે તું નહીં કરતો એમ, ઈરાન પર તું એટેક નહીં કરતો, એવા સા ભલા રહે. હો, અંદર ખાને તો ઈચ્છે જ કે એટેક કરશો, તું નહીં કરતો, હે, અને તે છતાં ઇઝરાયલે કર્યું તો કેમ તેને સપોર્ટ કરે છે એમ.
પોલિટિક્સ, આપણે સજ્જન છે, સારા છે, ભક્તિ માર્ગે છે, તો શું આપણને પોલિટિક્સ સમજમાં નથી આવતું? હા, પ્રધાનમંત્રી બધું સમજે જ છે. હવે પેલા મુનીરને બોલાવ્યો છે, એને એટલા માટે જ નથી બોલાવ્યો કે ઈરાન સામે ગેમ રમવાની છે. હા, એવી પરિસ્થિતિ ભારતની નિર્માણ કરાવવા માંગે છે એ લોકો પાસે કે ભારત યુદ્ધમાં ઘસેડાઈ જાય. આ કોઈ એક્સપર્ટ ટીવી પર કહેતો નથી. 64 કેટલા કરોડ, 64,000 કરોડ કે કેટલાની ગઈકાલના ન્યૂઝમાં છે, બાંગ્લાદેશને વિશ્વ બેંકે. બદમાશો, આ ખબર જ છે કે આ બધા આતંકવાદીઓના દેશ છે, હે, તો તેને કેમ લોન પાસ કરે છે? હે, આપણે તો એક સામાન્ય માણસ બેંકમાં જોઈએ તો કે આ જોઈએ ને તે જોઈએ ને તમારો ક્રેડિટ રિપોર્ટ જોઈએ તો જ લોન પાસ થાય. હે, અને દુનિયાના બદમાશ દેશો, પાકિસ્તાનની લોન પાસ થઈ ગઈ હમણાં 20,000 કરોડની. હવે આ કંઈ 64,000 સમથિંગ, આંકડો સ્પષ્ટ યાદ નથી, જોઈ લેજો આજના સમય બાંગ્લાદેશની. હે, આ ગોરાઓ આ લોકોને પૈસા આપે, જાણે કે આ લુખ્ખો આપવાનો તો છે નહીં, પણ આનો ઉપયોગ આપણી સામે જ કરવા માટે આપણા બંને શત્રુઓની લોન પાસ કરી. મુનીરને એટલા માટે જ બોલાવ્યો છે. કોઈ નથી, આપણા ઇન્ડિયન્સ પણ અમેરિકામાં રહે છે ને ભાઈ, તો ત્યાં મહેનત કરીને કમાય છે ને એ લોકોમાંથી આ લોકો કમાય છે એટલે રાખેલા છે. જેવા તમારી જરૂરિયાત પૂરું થઈ જાય ને, મેં પહેલાં જ કીધેલું અને થઈ રહેલું, લાત મારીને કાઢશે આ લોકો. હે, ભારત દેશમાં 1500 રાજ કર્યું તો તમે ભૂલી ગયા? જે લોકો ત્યાં ગયેલા છે તે અને જે અત્યારે પૃથ્વી પર છે તે ભારતમાં રહે છે તે ભૂલી ગયા? આ લોકના જેવું સ્વાર્થી પ્રાણી કોઈ છે જ નહીં. એટલે કહેતો હતો, પ્લાન બી મસ્ટ બી, યુરોપમાં આવો કે મિડલ ઇસ્ટમાં આવો. ગઈકાલે ઈરાનની મિસાઇલે ઇઝરાયલની હોસ્પિટલને ભૂકા બોલાવી દીધા. તો એ જ પેલો બેન્જામિન એમ કહે છે, નેતન્યાહુ, કે આ યુએનના રૂલ્સની વિરુદ્ધ છે ને એ અમારા માનવ સભ્યતાઓને, અમારા નાગરિકો પર ને હોસ્પિટલ પર હુમલા કરે છે. તમે ગાઝામાં શું કર્યું? હા, તમે યમનમાં શું કર્યું? તમે પણ એ જ કર્યું છે. મેં કહ્યું જ છે તમને કે આ સમય એવો છે કે ભલે તમે સત્ય માટે લડી રહેલા હોય, પણ તમારું કર્મ તમને રિવર્સ આવવાનું જ છે. તમે ગાઝાની હોસ્પિટલોને હોસ્પિટલો ઉડાવી દીધી. તમારી એક હોસ્પિટલ ઉડી તો તમને માનવ અધિકાર ને યુએનના રૂલ્સ અને રેગ્યુલેશન યાદ આવી ગયા. હે, એટલે માણસ પર જ્યારે ખુદ પર વીતે ને ત્યારે ખબર પડે. આપણી સરકાર એટલે મર્યાદામાં અત્યારે લડાઈ લડે છે.
ઇઝરાયેલે શું કર્યું છે? ગાઝા પર ને જે બધે એને હુમલા કર્યા, બધી કેટલી હોસ્પિટલો તોડી નાખી, બિલ્ડિંગો બિલ્ડિંગો તોડી નાખી. ત્યારે તમે એમ કહેતા કે એની અંદર આતંકવાદીઓ નીચે છુપાયેલા છે એટલે અમે એની પર હુમલો કર્યો. ઈરાન પણ એ જ કેસ. કહેવાનો મતલબ એ છે, જે તમે દુનિયામાં કર્યું છે તમારી પર રિવર્સ આવવાનું જ છે. મહાભારતનું યુદ્ધ થયું તો પાંડવોએ જેટલું સામે કર્યું તેટલું કૌરવોએ પણ કર્યું ને. આ લોકોને નુકસાન એ તો થવાનું જ ને. એ લોકોનો પણ અભિમન્યુઓને કેટલા ઘટોત્કચને બધાનો જીવ ગયો જ ને, બલિદાન આપ્યું ને, એમ આપવું પડશે ઇઝરાયેલે. મફતમાં કંઈ મળતું નથી ભાઈ. એને તો અત્યાર સુધી બધું એના નાગરિકોને કોઈ નુકસાન નહીં થયું અને બધું મફતમાં મળી રહેતું, એટલે એ હવે એને આ બધું ચચરે છે. નહીં નહીં, તને મફતમાં કંઈ નથી મળવાનું. કે તમે જ્યારે હુમલા કર્યો તો બધા જ તો ગુનેગાર નહીં હોય ને. જે હોસ્પિટલ પર કર્યું હોય, જે રેસિડન્સ હાઈ રાઇસો પર કર્યું હોય, જે પણ માણસો, જે પણ ધર્મનો હોય, બધા જ તો આતંકવાદી નહીં હોય ને. એટલે કર્મ તો રિવર્સ આવે જ ભાઈ. ભારત પાકિસ્તાનનું વોર થશે તેમાં પણ જે કર્મ આપણે કરીશું તે તો રિવર્સ આવવાનું જ છે. ઇન્ડિયાવાળા વિચારે કે કોઈ નુકસાન નહીં થાય, ભૂલ. લોહી વહ્યા વગર ક્યારેય કોઈ ક્રાંતિ થતી નથી. અને ઇઝરાયેલે આ યુદ્ધમાં ન જોવાના દિવસ જોવા પડશે. પહેલે જ દાડે કીધેલું, દુનિયાભરની ચેનલ એક્સપર્ટો બધા ન્યૂઝ પર એમ જ કે ભાઈ ઇઝરાયેલ આને 12 કલાકમાં તે કરી દે અને 13 કલાકમાં કરી દે. મેં પહેલાં જ કીધું ને, હે, કે આ એને ભારે પડવાનું છે. આજે રાત્રે રશિયાએ પણ સપોર્ટ જાહેર કરી દીધો છે કે અમે યુદ્ધમાં નહીં આવીશું, પણ એનો ફૂલ સપોર્ટ કરશે. ચીન કરશે, ઉત્તર કોરિયા કરશે. હવે અમેરિકાને કીધું ખેંચા. હું તો ઈચ્છું છું કે અમેરિકા આ યુદ્ધમાં ભેરવાય. એને કોઈ જરૂરત નહીં હતી અને રશિયાને યુક્રેન સાથે ભેરવું. એ રશિયા યુક્રેનનો મામલો હતો, 2 દિવસમાં પૂરો જ થઈ જવાનો હતો. હા, એને આ 3 વર્ષથી હજુ પણ ખેંચાયા કરે છે, લડ્યા કરે છે, લાખો લોકો મરી ગયા છે ત્યાં. હવે હું પણ ઈચ્છું છું કે અમેરિકા યુદ્ધમાં ભેરવાય, એને પણ અનુભવ થવો જોઈએ ને કે દુનિયાના બીજા દેશોને તમે ભેરવો છો તો શું હાલત થાય છે. હે, ડરપોક 15 દિવસ હવે એમ કે હું વિચારું, હે, આટલું હું તો વિશ્વનો ખલીફા થઈને ફરે છે તો હજુ શું વિચારવાનું તારે? 15 દિવસ જોયું કે રશિયા આવ્યું છે એના સપોર્ટમાં, આ તો હું ભેરવાઈ જવા જઈને રશિયા 3 વર્ષ સુધી યુક્રેનમાં અમે ભેરવું તેમ હવે રશિયા અમને ભેરવી નાખે, એટલે કે 15 દિવસ સુધી હું વિચારું છું.
દુનિયા અનાજ ખાય છે ભાઈ, ઘાસ નથી ખાતી કે તારી પોલિટિક્સ સમજ નહીં પડે. ઇન્ડિયાના પ્રેસિડેન્ટ, આપણા વડાપ્રધાન બધા સમજી ગયા છે. બાપ અને દીકરા બંને ભેરવાયા છે હવે, અમેરિકા અને ઇઝરાયલ. સનાતન ધર્મ, એની સંસ્કૃતિ એ પ્રમાણે આપણે ઇઝરાયલી સાથે જ છે. અને દરેક કર્મ કરવાની એક રીત હોય છે. ગુસ્સો ઇઝરાયલ પર નથી, એ આપણા જ છે. ગુસ્સો અમેરિકા પર છે. જે હોય તેને ધંધે લગાવે છે અને પોતાના શસ્ત્રો વેચાય. હે? જ્યારે આ બધું કર્મ જ્યારે અમેરિકા પર રિવર્સ આવે ને, ત્યારે અમેરિકામાં શું બચશે તે તમે જોજો. કર્મ છોડતું નથી. અને આ 7 વર્ષની અંદર જ અમેરિકા પર આ બધું કર્મ રિવર્સ આવવાનું છે, જેના ઇઝરાયલ પર આવી રહ્યું છે. અમેરિકાના કેટલા સિટી ખ્વા થઈ જાય, સ્વાહા. એમ ચકલું પણ નહીં ફરકશે. કર્મ રિવર્સ આવે. જાપાન પર બે બે અણુબોમ્બ નાખ્યા છે, કર્મ રિવર્સ આવે જ. કારણ કે જાપાને તમારા પર્લ હાર્બર સૈનિકોના એની પર નાખ્યા, તમે કાં નાખ્યા? નાગરિકો પર. એને તો કંઈ લેવા દેવાની હતી. એ કર્મ રિવર્સ આવે. જાપાનના બે સિટી ખતમ થયા, તમારા 20 સિટી ખતમ થયા. કર્મ વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે આવે છે. બે ખતમ થયા છે ને જાપાનના, તમે કર્યા તો તમારા 22 થાય, ચાર થાય, મલ્ટીપ્લાયમાં જ થશે. કર્મ અમેરિકાએ ભોગવવાનું જ છે. એટલે હું પેલા મારા એનઆરઆઈ મિત્રોને કહું છું, ભાઈ, પ્લાન બી તૈયાર રાખો. હવે આ અમેરિકાના અને યુરોપના કર્મ ભોગવવાનો સમય આવી ગયો છે. ભોગવશે, આ ગોરાઓ ભોગવશે. ભારતના ટુકડાઓ કર્યા, આઝાદી તો પણ આપી, પણ ટુકડાઓ કર્યા. પહેલેથી ચાલ કે પછી આપણે એ લોકોને અંદર અંદર લડાયા કરો. હે, બીજું મહાસત્તા બને એવું હતું રશિયા, બહુ મોટું વિશાળ, તો એના 14-15 ટુકડા કર્યા. કોરિયાના ટુકડા કર્યા, એના બે ટુકડા, એક ઉત્તર ને દક્ષિણ, એ બેને પણ લડાવે છે. આ ઇઝરાયલનું એક એ લોકોના હાથમાં આવી ગયેલું છે. ઇઝરાયલ અને મિડલ ઇસ્ટ આખા મુસ્લિમોને લડાવે. ભોગવશે આ ગોરાઓ, ભોગવશે. સુપડા સાફ થઈ જવાના. કર્મ કોઈને છૂટતું નથી. અને ફરીથી કહું છું, રાષ્ટ્રની પાપની કમાણી એના નાગરિકો ભોગવે જ છે. અમેરિકા અને યુરોપમાં આ બધી જે હરામની આવક છે એ લોકોની, બીજા રાષ્ટ્રોને લડાવીને શસ્ત્રો વેચવાની, એના કારણે તમને જે પેન્શન મળે છે, જે પગાર મળે છે, you have to face, you must have to face.
તમને પણ એની સજા મળશે જ. ડાયા હોય તો 10% ચેરિટી એમાંથી કરી દો, જેટલું કમાયા હોય તો તમારું થોડુંક કંઈક પાપ શુદ્ધ થાય. કારણ કે રાષ્ટ્રની કમાણીનું ફળ ને એ કમાણીના જે અત્યારે અંગ્રેજ ત્યાં બેઠા બેઠા ભારતીયો પણ જે બેઠા બેઠા પેન્શન ખાય છે ને દર મહિને 10-12 લાખ રૂપિયાનું ભોગવશે ને એ જ પેન્શન લઈને ઇન્ડિયા આવીને સીન સપાટા કરે છે, બરાબર? એ બધા સીન સપાટા તમારા નીકળી જવાના છે. રૂપિયાની સામે ડોલર એવી ટક્કર આપવાનો છે કે તમે જોતા રહી જશો. 1 equal to 3 અથવા તો 3 ઇક્વલ ટુ 1, આ રેશો થશે જ. 30-31 સુધીમાં જ થઈ જશે એવું સિનારીઓ દેખી રહે છે. બાકી બાકી પરમાત્માની ઈચ્છા, પણ રાષ્ટ્રની કમાણીના આપણા જે રાજકીય નેતાઓ હોય એ લોકો પણ જે ભ્રષ્ટાચાર કરેલો હોય એના પર એ લોકોએ દીકરાઓ ખાધા હોય તો તે પણ ભોગવશે. એ ધારાસભ્ય હોય કે તમારો કોર્પોરેટર હોય, કર્મ કોઈને છોડતું નથી. ભારત સરકારમાં પણ જે લોકોએ રહીને ભ્રષ્ટાચાર કર્યો, તો આ જે 7 વર્ષ છે ને એ શનિદેવ ને પરમાત્મા અને મહાકાલ બધાનો હિસાબ કરવા જ બેઠા છે. તમે તમારો હિસાબ જોઈ લો, તમે તમારો હિસાબ જોઈ લો. જ્યારે દુનિયાનો હિસાબ થવા બેઠો છે, ઉપરની હાઈકોર્ટ ખુલી ગઈ છે, બધાના સુપડા સાફ થવા માંડ્યા છે, તમે તમારો હિસાબ જોઈ લો. બાકી રહ્યું તો લાસ્ટ વિડીયોમાં પણ કહ્યું છે, આ જૂનના અંત સુધી સૌથી ઘાતક દિવસ, જુલાઈ એનો બાપ, ઓગસ્ટ એનો બાપ, સપ્ટેમ્બર એનો બાપ, ઓક્ટોબર, નવેમ્બર મહાકાલનું મહાતાંડવ. જો વિશ્વયુદ્ધ થવાનું જ હશે, થવાનું છે, પરમાત્માના શબ્દો છે, જો વિશ્વયુદ્ધ થવાનું જ હશે તો એના પાયા આ નવેમ્બર સુધીમાં જ લખાઈ જશે. અને આ 10-15 દિવસ એટલે કે આ જૂનના અંત સુધીનો અને જુલાઈના અંત સુધીનો વિશ્વને વિશ્વયુદ્ધ તરફની પરિસ્થિતિ લઈ જવા માટેનો ટ્રિગર પોઈન્ટનો સમય છે. આ બધી જેટલી પણ ઘટનાઓ ઘટશે એનો સરવાળો અને એનો આઉટપુટ તમને ભવિષ્યમાં ખબર પડશે કે આ ઘટનાઓને કારણે આ દિશામાં આ યુદ્ધ ગયું અને આ ઘટનાઓને કારણે આ દિશામાં ગયું. બરાબર છે? અત્યારે એટલું તો તમને દેખાતું હશે કે વિશ્વના રાષ્ટ્રો વચ્ચેનું એકબીજાની શરમ ખતમ થઈ ગઈ છે.
હર હર મહાદેવ. બસ ભારતવાળાને એટલું કહેવું છું કે તમે આ 10 મહિનાનું રાશન, અનાજ, પાણી, દવા, દારૂ, તમારી જે કંઈ પણ લાઈફસ્ટાઈલ હોય એ પ્રમાણે સજ્જ રહો. દુનિયાનું જે થવાનું થવાય, મરવા દો, એ લોકોના કર્મો એ લોકોને ભોગાવા દો, બરાબર? તમે સજ્જ રહો, બરાબર છે? હા. અને આપણે ભ્રષ્ટાચારથી જો ભેગું કરેલું હોય તો દાન ધર્મ કરીને, પુણ્ય કરીને પવિત્ર થઈ જાઓ, કેમ કે સુદર્શન ચક્ર ભ્રષ્ટાચારીઓ, પાપીઓ ને આવા લોકો પર એટેક કરી રહેલું છે, કરવાનું છે. કોનો કાં કેવી રીતે વાળો આવી દે કે નક્કી નહીં. હા, તો પોતે જેટલા પણ પાપ કરેલા, જેટલા પણ કર્મ કરેલા હોય, જેટલું પણ ભ્રષ્ટાચાર કરી હોય, બધું ભેગું કરેલું હોય. હા, તમે લોકો જોઈ લો, કોરોના કાળમાં પણ તમે લોકો જે કંઈ પણ ભેગું કર્યું હોય જોઈ લો ભાઈ, નહીં તો રેલો તમારા ઘર સુધી આવવાનો છે, એ કન્ફર્મ છે. સંજય બોડીવાલાના ગુરુ કૃપાથી જે સત્સંગ અને જે અગમની વાણીઓ, જે આધાર, બસ એ મારા સખાઓ માટે છે. હા, બીજાઓમાં આપણને કોઈ ઇન્ટરેસ્ટ નથી. જે આપણી સાથે નિત્ય સત્સંગથી જોડાયેલા છે તો એમને થોડી આપણે હાઇલાઇટ આપવી આપણી પ્રાથમિક ફરજ છે, ગુરુ મહારાજની ફરજ છે. જેમ અમને તે સમય આપતા હતા એમ તમને અમે અત્યારે આપી રહેલા છે. ગુરુદેવ દત્ત. સુખી રહો, ખુશ રહો, આત્મનિર્ભર રહો, સમાનથી જીવો, હા, અને પવિત્ર આવકથી જીવો, ઓછામાં ચલવો, પાપથી દૂર રહો, બી પ્રેક્ટિકલી એટીટ્યૂડથી દૂર રહો. હા, કોમ્પ્રોમાઇઝ અને સમાધાન કરેથી ધન પ્રાપ્ત જે પણ કર્યું હશે, જે પણ સફળતા પ્રાપ્તિ કરી હશે, એ બધું જ હવે જવાબ આપી દેવાની છે. શ્રી ગુરુદેવ દત્ત.